હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ બધા છે. એક નવા બ્લોગમાં બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને આજે ઘણા સમય પછી આજે આપણે બ્લોગિંગ કરીએ છીએ, કેમ કે ટાઈમનો બહુ જ અભાવ હોય છે, ટાઈમ નથી હોતો એટલે આપણે વ્લોગિંગ કરતા નથી. પણ આજે ફ્રી હતા અને અંદરથી થયું કે વ્લોગિંગ કરી નાખીએ. આજે આપણે જવાનું છે આજે મેલડીમાં હાલીને ઉગતાપોરના મેલડીમાનું મંદિર છે કામરેજ, ત્યાં જવાનું છે. તો વિડીયોમાં એમ બન્યા રહેજો આગળ. આજે પગપાળા ચાલીને જવાનું છે મેલડીમાના મંદિર. અને આજે અપ ટુ ડેટ માહિતી મળશે, વિડીયો એમ બન્યા રહેજો. હેલો મિત્રો, આપણે અત્યારે ચાલતા જઈએ છીએ અને અત્યારે પૂગ્યા છીએ હીરાબાગ. સફર આગળ જારી રહે છે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો કન્ટિન્યુ, કેમ કે ઘણા સમય પછી અમે વિડીયોમાં પાછા આવ્યા છીએ. અત્યારે આ ટાઈપનું કંઈક લોકેશન છે, ત્યાં પૂગ્યા છીએ, બરોબર. વિડીયોમાં આગળ બન્યા રહેજો. આ છે મિત્રો કરમનાથ મહાદેવનો ગેટ, જે જય સ્વામિનારાયણ ભગવાન. અને અહીંયા સ્વામિનારાયણ મંદિર છે, સ્વામિનારાયણ મહાદેવ મસ્ત મંદિર પણ છે. આ ટાઈપનો લુક છે. જો ઓર્ગેનિક જ્યુસ, વાહ, પીવાની કાંઈક અલગ જ મજા છે. હું બધા ઓર્ગેનિક છે. વાહ, સરસ એવું કામ છે. આ પીવાની છે ને એક નંબર મજા આવે, ક્યારેક સ્વાદ લેજો. આપણે અત્યારે દૂધી અને આમળાનો જ્યુસ બનાવ્યો છે, મજા આવી જાય. જેને ભાવતું હોય ને ભાવે, બધાને ના ભાવે, મજા આવે. આ ટાઈપનું કામ હતું. તો ક્યારેક આનું પણ મજા લઈ લેજો. લાઈવ જકાત નાકા પાસે રાજ વિરાટ હવેલી એમ જોઈ શકો છો. બેકગ્રાઉન્ડમાં અલગ ગ્રાઉન્ડ લોકેશન છે. વાહ, સરસ મજાનું લોકેશન. ચાલતા ત્યાં જકાત નાકા પહોંચી છે અને આગળ આપણે નાસ્તો કરવાનો છે, બનાવી દો. સિનેમા ઘર છે રાજ ઇમ્પિરિયલ, બહુ અલગ ગ્રાન્ડ વિડીયોમાં બતાવતો તમને બતાવી દઉં તમને. જો આ છે સિનેમા ઘર, મતલબ બધું છે, મોલથી માંડી ઉપર રાજ ઇમ્પિરિયલ દેખાતું છે તમને. સરસ મજાનું પિક્ચર જોયું એટલે અહીંયા આવીએ છીએ એમ. અને હું એક જ વાર આવેલો હું હજુ સુધી. આપણે આમાં એક જ વાર હજી પિક્ચર જોયું છે રાજ ઇમ્પિરિયલમાં. પિક્ચર જોવાનો શોખ નહીં, કેમ કે બધા ફોનમાં આવી જાય એટલે. પણ મસ્ત આંટો મારા જેવું છે, મજા આવે અંદર મોલ બોલ બધી વસ્તુ છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો. ઉગી ગયા હતા પ્રાણી સંગ્રહાલય અને અહીંયા છે ને પ્લેન ભાડે મળે છે, બતાવું તમને. પ્લેન છે, જુઓ આ ટાઈપનું પ્લેન.
સરસ મજાનું પ્લેન છે. તમારે કોઈ લોકોને ભાડે લેવો હોય ને તો અહીંયા આવી આવજો, સુરત પ્રાણી સંગ્રહાલય.
Alright. Maybe this said cringy so that like it's actually it's probably like fucking PT scary.
તો આ ટાઈપનું પ્લેન છે અહીંયા, જોઈ શકો છો.
Let's click on it.
ભાડે જ આપે હું ઓનલી, લેવું હોય તો. ને જોવું હોય તો આવી જાજો પ્રાણી સંગ્રહાલય જકાત નાકા, બરોબર. જો સામે દેખાય તમને બતાવી દઉં, એ ટાઈપનું છે, ક્યારેક પધારજો. મળી ગયા હાથીના બચ્ચા ખોવાઈ ગયા છે ને, એ સુરત મળી ગયા છે. જે તમને બતાવું છું, આ ટાઈપના બે બચ્ચા ખોવાઈ ગયા હતા હાથીના, તો અહીંયા મળી ગયા છે. એટલે બે બચ્ચા મળી ગયા છે, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
Alright. Maybe this said cringy so that like it's actually it's probably like fucking PT scary.
અને તમારે જોવા હોય તો ભોગી જાજો પ્રાણી સંગ્રહાલયમાં. બે બચ્ચા છે હાથીના, મોટા મોટા બે બચ્ચા હાથીના.
Let's click on it.
આ ટાઈપ આપણે બ્રેક મારી હતી, ગાંઠિયા ખાવા રોકાણા હતા જકાત નાકા પાછો. આ ટાઈપનો ગાંઠિયાનો માહોલ છે ને. હજુ મેડમ તો ખાવા બેસી ગયા, ઉલારો લપરક લપરક લપરક. આ ટાઈપનું છે કે ગોંડલ ધોરાજી ડિસ્ટ્રિક્ટ પટ્ટા જેવું તો નથી હોતું, આ ટાઈપનું છે એમ. મજા આવે ને તો ધોરાજીના ને ગોંડલના છે ને ઉપલેટાના, એ એક નંબર અલગ રંગ હોય. હવે જોઈએ ટેસ્ટ કેવો છે એમ. હજી લગભગ એ 5 કિલોમીટરની છે ને, 10 કિલોમીટર કપાણું હોય અને 5 કિલોમીટર બાકી છે, 15 કિલોમીટર થાય છે અહીંથી મેલડીમાનું મંદિર. તો આટલે ભોગ્યા છે. હું નાસ્તો બાસ્તો કરીને એટલે એનર્જી થોડીક આવી ગઈ હું, એટલે અમે હાલતા હાલતે જઈએ છીએ મેલડીમાના મંદિરે. પહોંચ્યા છે લચકાણા. તો વિડીયોમાં આગળ બનાવી દેજો, તમને મંદિર કામરેજ ઉગતાપોરના મેલડીમાનું બતાવીશું અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને આ મેડમ કાળા થઈ જાય છે, બાંધી લીધું એવું કાળા થઈ જાય ને, કોને ખબર, એ ખબર પડતી નહીં. આ છોકરીઓ અહીંયા દુપટ્ટો કેમ બાંધતી હશે? જનરલ છોકરીઓની વાત છે, બધી છોકરીઓને આવું આ થોડોક તડકો પડે ને તો ચાલુ થઈ જાય આવું બાંધવાનું, હાથે મોજા ઢીકડું પૂછડું. છોકરીઓ બહુ નખરાળી આવે, ઘરે પછી કામ તો ગોટલા ઉપાડવાનું કરતી હોય તો એમ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. ગરમી લાગી હતી થોડીક હાલતા હાલતા, એટલે પૂગી ગયા છે આપણે રસ પીવા. રોડ ઉપર જ છે કમ્પ્લીટ લોકેશન, તમે જોઈ શકો છો. અત્યારે થોડોક લોકેશન અહીંયા આવ્યા છે મેડમ ઊભા છે બાજુ, તો રસ કાઢે છે. હું પીવો હોય તો તમે પણ આવી જાઓ મારી સાથે સુરત. હા, નીચે રહેજો, મૂકશે નહીં ભાઈ. તો પીવું હોય તો આવી જાઓ, મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ રસ. પછી આગળ ચાલીને જવાનું.
મિત્રો, આપણે ભોગી ગયા છે મેલડીમાના મંદિરે, ઉગતાપોરના મેલડીમાં. આ મંદિર છે, એ જાય છે આગળ બતાવું. અને પેલો નારિયેળ લેવું છે, નારિયેળ લઈ લઈએ, સમજ્યા? અને પછી આપણે તમને દર્શન કરાવી દઉં મેલડીમાના મંદિરના, બરોબર? આપણે અહીંયાથી નારિયેળ લઈ લઈશું. નારિયેળ આપજો ને. હા, આ મંદિર છે, વિડીયોમાં બનાવી આગળ બતાવું તમને. તો મિત્રો, નારિયેળ આપણે લઈ લીધું છે.
सवोमेकं सर्वतः कृत्वात्यतिष्ठदशाङ्गुलम् पुरुष एवेदगं सर्वं यद्भूतं यच्च भाव्यम्। उतामृतवशेषानो जदन्येनातिरोहति एतावानस्य महिमा भोच्यायां च पुरुषः पादोऽथ विश्वा भूतानि त्रिपादशामृतं दिवे त्रिपादूर्ध्व उदैत्पुरुषः पादोऽश्वे भवत्पुनः ततो वित्वं व्यक्रामत्सा शनानशने अभेदतो विराड जायत विराजो।
તો આપણે બેસી ગયા છે આપણી ઓડી ગાડીમાં અને જવાનું છે હવે ઘર તરફ. રિક્ષા છે અમારી, જો ભાઈ ઉપાડે ટોપો ટોપ. આ જવાનું છે ઘરે.
સામે ધ્યાન તો રાખતા જાઓ.
સોરી, પણ તમારા આ વીજળી જેવા રૂપને જોઈને લાગે છે કે સામે ધ્યાન રાખ્યું હોત તોય અથડાઈ જાત.
રાધાબેન, ચાલો ચાલો મંદિરે.
કોક ખમણ વઘારાય છે હો. વાહ, સુપર. કોરા ખમણ લાવ્યા હતા ને ઘરે વઘારે છે. વાહ, સરસ. હું ખાલી તમને બતાવું છું આમ બઈ બર્યા. અને આ ટાઈપનું જો મસ્ત ખમણ, વાહ, ધાણા બાણા નાખી. ને આ શું ખાય છે? આ દીદી બી શું ખાય? એ દીદી, શું ખાવ? શું ખાવ છું? હે મમ હીરો, તો શું ખાય? ઈદડા. ભાત તો અડતી નહીં જાય હો. આ તો દીદી ત્યાં ખાધો ખાધું. દીદી થોડુંક દે એમાંથી, થોડુંક દે દીદી. દીદીને એવું ભાવે છે એટલે ભાવે છે ને તને એવું? વાહ. અને આ બાજુ દાળ ભાત ને રોટલી શાક છે. અને મજા આવી હીરો? મજા આવી? મજા આવી? મજા આવી? હા, અમારી સેફટીની મજા આવી ને પાછું મજા આવી જી. વાહ, હાથ ધોયા જા.